અમદાવાદ છેતરપિંડીના કેસમાં એકની ધરપકડ. એસીબીએ પંકજ વિદ્યાલયમાં કાર્યવાહી કરી. સાત એક બે હજાર છવ્વીસના રોજ ગુલબાઈ ટેકરા સ્થિત વેંદશ્રી એમ એમ પટેલ કોલેજ ઓફ એજ્યુકેશનના પરિસરમાં છેતરપિંડીના કેસમાં એસીબીએ એક વ્યક્તિની ધરપકડ કરી હતી અને એક ફરાર થઈ ગયો હતો. ટ્રસ્ટી તિમીરભાઈ વિનુભાઈ અમીને ઇન્ચાર્જ પ્રિન્સિપાલના પેન્શન, જીપીએફ અને રજા રોકડ ફાઇલો પર સહી કરવા માટે પાંચ લાખ રૂપિયાની લાંચ માંગી હતી. શરૂઆતમાં બસો લાખ રૂપિયાની લાંચ સ્વીકારવામાં આવી હતી અને બાકીના ત્રણ લાખ રૂપિયા હજુ પણ માંગવામાં આવી રહ્યા હતા. ફરિયાદીએ એસીબીનો સંપર્ક કર્યો હતો અને તપાસ દરમિયાન ચોકીદાર મુરલીમોહર રામલાલજી ઝંડોલે તિમીરભાઈ વતી ત્રણ લાખ રૂપિયા સ્વીકાર્યા હતા. છટકું દરમિયાન તિમીરભાઈ ઘટના સ્થળેથી ભાગી ગયા હતા. ચોકીદાર લાંચ સ્વીકારતા રંગે હાથે પકડાઈ ગયો હતો.
વૈદ્ય શ્રી એમ એમ પટેલ કોલેજ ઓફ એજ્યુકેશન, ગુલબાઈ ટેકરા, અમદાવાદ ખાતેમાં અ, ઇન્ચાર્જ પ્રિન્સિપાલ તરીકે નિવૃત્ત થયેલ એક વ્યક્તિની પેન્શન, જીપીએફ અને રજાનું રોકડ રૂપાંતરની સારી એવી મોટી રકમ માટે તેમણે વારંવાર પોતાની ફાઇલ મૂવ કરવા માટે એપ્લિકેશનો આપેલી. એમાં સહી કરવા માટે કોલેજના ટ્રસ્ટી તિમીરભાઈ વિનુભાઈ અમીન, એમણે સહી કરવા માટે પાંચ લાખ રૂપિયાની માગણી કરેલી. આ નિવૃત્ત આચાર્યશ્રીએ પાંચ લાખ પૈકી બે લાખ રૂપિયા તો પહેલાં આપી પણ ચૂકેલા હતા, પણ હવે ત્રણ લાખ રૂપિયા આપવા માગતા ના હોય એસીબીનો એમણે સંપર્ક કરેલો. પૂરતી વ્યવસ્થા સાથે એસીબીએ છટકું ગોઠવી અને આ તિમીરભાઈ વિનુભાઈ અમીન એમને રકમ મળે એ પ્રમાણે વ્યવસ્થા કરાવી અને આ છટકામાં એમને પકડવાનો પ્રયાસ કરેલો. પરંતુ તિમીરભાઈ વિનુભાઈ અમીન ટ્રસ્ટીએ આ રકમ પોતે સ્વીકારવાને બદલે તેમનો વોચમેન છે કોલેજનો, મુરલી મનોહર રામલાલજી જંડોલ, આ મુરલી મનોહરને રકમ આપી દેવા માટે એમણે વાત કરેલી. એટલે ફરિયાદી રકમની વ્યવસ્થા એસીબીએ કરી આપેલી. એ મુજબ કોલેજના ગેટ આગળ જઈ રકમ આપી, આ મુરલી મનોહરે રકમ સ્વીકારી અને એ ઉપર ગયા. દરમિયાનમાં છટકા મુજબની કાર્યવાહી મુજબ એ આ રકમ એમણે સ્વીકારી છે, રંગે હાથ ઝડપી લેવાયા છે. તિમીરભાઈ વિનુભાઈ અમીન જે મુખ્ય આરોપી છે એ જગ્યા ઉપરથી મળી આવ્યા નથી અને એમની શોધખોળ અત્યારે ચાલુ છે. શરૂઆતમાં પાંચ લાખ રૂપિયાની માગણી થયેલી, તે પૈકી બે લાખ તો આપી દેવામાં આવેલા છે અને આ ત્રણ લાખની માગણી સબબ આ એમને પકડવામાં આવેલા છે.
એક કોલેજ જેવા પવિત્ર વ્યવસાયના ધામમાં પણ જો આવી લાંચની પ્રવૃત્તિ ચાલુ રહેશે તો એ સમાજ સ્વીકારતું નથી, અને જ્યારે સમાજ સ્વીકારતું નથી અને એસીબીને જાણ કરે છે ત્યારે એસીબી આવી કાર્યવાહી અચૂક કરે છે. સૌને એ અનુરોધ છે કે આવી કોઈ પણ માગણી થતી હોય તો એસીબીના ધ્યાન ઉપર લાવો, અચૂક કાર્યવાહી કરવામાં આવશે. ત્રણ લાખ રૂપિયાની માગણીનો કેસ છે ત્યારે જેણે માગણી કરેલી છે એ તિમીરભાઈ વિનુભાઈ અમીન ટ્રસ્ટી, એની શોધખોળ કરી એની ધરપકડ થશે, એના રિમાન્ડ પણ માગવામાં આવશે. એવી જાણકારી પણ મળી છે કે એમણે તાજેતરમાં જ એક વ્યક્તિ પાસેથી પાંચ લાખ રૂપિયા લીધા પણ છે, એટલે આ પ્રવૃત્તિ અગાઉથી ચાલતી હશે. એ બાબતે વધુ શોધખોળ કરવા માટે રિમાન્ડ પણ માગવામાં આવશે. અત્યારે મુરલી મનોહર જંડોલ વોચમેન છે, એની ધરપકડ કરી લીધી છે, એના પણ રિમાન્ડ માગવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વધુ તપાસમાં આ વ્યક્તિએ આવી કોઈ અનૈતિક પ્રવૃત્તિઓના કારણે જો કોઈ અસ્કયામતો વધારે ભેગી કરેલી હશે તો એની પણ વધારે તપાસ આગળ હાથ ધરવામાં આવશે. પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળેલું છે કે તિમીરભાઈ વિનુભાઈ અમીને પોતે પૈસા સ્વીકારવાને બદલે મુરલી મનોહરને જ પૈસા આપી દેવાના આવી વાત કરેલી છે. વોચમેનને પૂરેપૂરી ખબર છે અને એટલે જ એણે પૈસા સ્વીકારેલા છે. હા, અગાઉના પૈસા પણ એમને સ્વીકારેલા છે. હા, એ તપાસની અંદર ખુલશે, કોનો કેટલો હિસ્સો હતો એ તપાસનો વિષય છે.